હેલો અમદાવાદ, કેમ છો મિત્રો? અમદાવાદમાં સૌથી વધારેમાં વધારે ચાલી રહેલી વાનગી એટલે કે masala dosa, idli vda છે, જે લાસ્ટ 20 વર્ષથી પ્રખ્યાત છે બાપા સીતારામ અન્ના ઈડલી વડા ઢોસામાં. અહીંયા તમને જમ્બો masala dosa મળી જશે. દૂર દૂરથી અમદાવાદીઓ અહીંયાના masala dosa ખાવા માટે આવે છે અને ભાઈ, શનિવાર હોય કે રવિવાર હોય, અહીંયા હાઉસફુલ જોવા મળી જશે. શું બાકી જોરદાર જમ્બો dosa બનાવે છે કે એકવાર ખાશો તો ખાતા જ રહી જશો ને વારે વારે અહીંયા જ masala dosa ખાવા માટે આવશો. એટલા જ પ્રખ્યાત છે અહીંયાના masala dosa. અહીંયા કેટલી કેટલી વેરાયટીમાં મળી જશે તે તમને સમજાવી દઉં. Masala dosa, vada masala dish, paper સાદા dosa, idli vada dish, idli masala dish, uttapam dish. અહીંયા આટલી વેરાયટીમાં વાનગીઓ મળે છે. વિડીયોમાં તમે બન્યા રહો. તમારી સામે જ જમ્બો dosa બની રહ્યા છે, જેનું લોકેશન તમને લાસ્ટમાં સમજાવી દઈશ. અને અહીંયાનો સાંભાર પણ મસાલેદાર તેમજ ચટાકેદાર, ટેસ્ટમાં બેસ્ટ છે. તેની સાથે લાલ ચટણી અને ટોપરાની ચટણી, શું બાકી મસાલેદાર છે ભાઈ ભાઈ, મોજ પડી જાય બાપુ. અને એકવાર જમ્બો ઢોસામાં તો તમે ટેટા જેવા થઈ જશો. અને જમ્બો dosa ફક્ત ને ફક્ત 30 રૂપિયામાં મળી જશે. idli vda ડીશ 30 રૂપિયામાં મળી જશે. બધાનો એક જ ભાવ છે, ફક્ત 30 જ રૂપિયામાં આવા જમ્બો dosa અને ઇડલી વડાની મોજ કરો ને ભાઈ મોજ. તમે અહીંયા વિડીયોમાં તો જોયું જ હશે કે શું બાકી જમ્બો dosa બનાવે છે. અહીંયા શાંતિથી બેસીને જમી શકો તેવી ઉત્તમ સગવડ છે. તો અમદાવાદીઓ, કોની રાહ જોઈ રહ્યા છો? પહોંચી જાઓ અહીંયા આગળ જમ્બો dosa અને ઇડલી વડાની મોજ માણવા માટે. હવે વાત કરીએ અહીંયાના લોકેશનની, તો મહાદેવનગર ટેકરા કેનાલની બાજુમાં, વસ્ત્રાલ, અમદાવાદ. અમદાવાદીઓ, અહીંયાના dosa ખાવાનું ભૂલશો નહીં. ફક્ત ને ફક્ત 30 રૂપિયામાં જમ્બો dosa મળે છે. એક જ ઢોસામાં પેટ ભરાઈ જાય. એની સાથે ટોપરાની ચટણી અને સાંભાર અનલિમિટેડ અહીંયા મળી જશે.
ટૂંક સમયમાં અમદાવાદીઓ મારી ઇન્સ્ટાગ્રામ ફૂડ એન્જોય ચેનલમાં અહીંનો બીજો વિડીયો અપલોડ થશે, તે પણ જોવાનું ભૂલશો નહીં. મારી યુટ્યુબ ચેનલને લાઇક કરીને, કમેન્ટ કરીને બને તેટલું વધારેમાં વધારે સપોર્ટ કરજો અને તમારા ફેમિલી તથા ફ્રેન્ડ સર્કલમાં વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. આવી જ ખાણીપીણીની વાનગીઓની મોજ બધા અમદાવાદીઓ માણી શકે અને આવા નવા નવા વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર જોતા રહો.